ત્યાર પછી પરમાત્માનો જે હરિ અવતાર થયો, એ હરિ અવતાર એટલે કે ભક્તજનાનામ ક્લેશમ હરતી ઇતિ હરિ, જે ભક્તોના દુઃખને હરે છે એનું નામ હરિ છે. પછી સમુદ્ર મંથનની કથા છે કે દેવ અને દાનવો ભેગા મળી અને સમુદ્રનું મંથન કર્યું અમૃત માટે. બહુ બધા પદાર્થો નીકળ્યા. ઝેર નીકળ્યું, ભગવાન શિવને આપ્યું. ત્યાર પછી રત્નો દેવતાઓ લઈ ગયા. ગાય નીકળી કામધેનુ ઋષિમુનિઓને આપી છે. ઐરાવત હાથી ઇન્દ્ર લઈ જાય છે. મદિરા નીકળ્યો, દાનવોને આપી દીધો. અને જ્યારે લક્ષ્મીજી નીકળ્યા, સ્વયંવર થયો, ભગવાન નારાયણને પરિણ્યા અને ભગવાન ધન્વંતરી અમૃતનો કુંભ લઈને નીકળે છે. અને એ અમૃતનો કુંભ લઈને નીકળેલા ભગવાન દેવતાઓને કુંભ આપ્યો, પણ દેવતાઓના હાથમાંથી દાનવો ઝૂંટવી ગયા. ત્યારે દાનવોને છેતરવા માટે ભગવાને મોહિની સ્વરૂપ ધારણ કર્યું અને એ મોહિની રૂપ લઈને આવ્યા પરમાત્મા. અને એ પરમાત્માએ તમામ દાનવોને છેતરી એના હાથમાંથી અમૃતનો કુંભ લઈ લીધો, દેવતાઓને આપ્યું. દેવતાઓ અમૃત પી અને અમર બન્યા, અભય ન બન્યા. અમર બનવું હોય તો અમૃત પીવું પડે અને અભય બનવું હોય તો કથામૃત પીવું પડે. તમારે અભયત્વને પ્રાપ્ત કરવું હોય, તમને ભય જ ન લાગે એવું જીવન જીવવું છે, કથાને સાંભળો. અમૃત પીશો તો લાંબુ જીવશો, પણ ડરી ડરીને. ભલે દીર્ઘજીવી ન જીવાય પણ દિવ્ય જીવી જીવાય એવો સંકલ્પ કરવો. ભગવાન થોડું જીવીએ પણ સારું જીવીએ. પરમાત્માએ દેવતાઓને આ અમૃતનું પાન કરાવ્યું અને એ અમૃતના પાન થકી દેવ અને દાનવો વચ્ચેની એક યુદ્ધ થયું. પેલા એ યુદ્ધની અંદર દેવાસુર સંગ્રામમાં પેલી વખત દાનવો મરાયા અને બીજી વખત યુદ્ધ થયું ત્યારે દાનવોના ગુરુ શુક્રાચાર્ય મહારાજના આશીર્વાદ લઈ અને વિરોચનનો દીકરો બલિ હતો, એણે સ્વર્ગ ઉપર ચઢાઈ કરી. ત્યારે બીજી વખતના યુદ્ધમાં એ સ્વર્ગ જીતી જાય છે. ઇન્દ્ર પોતાના સિંહાસનથી ભ્રષ્ટ થયો, તમામ દેવતાઓ પોતાના સ્થાનથી ભ્રષ્ટ થયા અને દેવતાઓ દર દર ભટકે છે. આ બાજુ બલિએ શુક્રાચાર્યને પૂછ્યું કે ગુરુદેવ, મારે આ સ્વર્ગ મારી પાસે રહે એના માટે શું કરવું જોઈએ? તો કહે છે કે 100 અશ્વમેધ યજ્ઞ કરવા પડે. એણે ભૃગુ કચ્છમાં, એટલે કે આપણા વર્તમાન સમયનું જે ભરૂચ છે, એ ભરૂચમાં નર્મદા નદીના કિનારે અશ્વમેધ યજ્ઞનો પ્રારંભ કર્યો. 99 અશ્વમેધ યજ્ઞ સમાપન થયા. બીજી બાજુ દેવતાઓ ભગવાનની સ્તુતિ કરે, એક બાજુ દેવોની માતા અદિતિ ભગવાનને પ્રાર્થના કરે. 12 દિવસનું પયોવ્રત કર્યું ફાગણ મહિનામાં દીકરાના સુખ માટે. દૂધ પી ભગવાનનું ભજન કરતા રહ્યા. અને એ સમયે જ્યારે 100મો અશ્વમેધ યજ્ઞ ચાલતો હતો, પરમાત્મા પ્રગટ થયા અને પરમાત્માએ ચતુર્ભુજ નારાયણના રૂપની અંદર માં અદિતિને દર્શન આપ્યા. અદિતિએ કહ્યું, પ્રભુ, મારા દીકરાઓના દુઃખને દૂર કરો. ભગવાને કહ્યું, અત્યારે હું બલિને કાંઈ નહીં કરી શકું. કેમ? બલિ મારું યજન કરે છે, પણ તમારું વ્રત નિષ્ફળ નહીં જાય. માં, હું બલિને મારી ન શકું તો કાંઈ નહીં, પણ એની પાસે હું માગી શકીશ. એટલે હું વામન ઉપેન્દ્ર બનીને આવીશ. અને પરમાત્મા એ જ સમયે ચતુર્ભુજ નારાયણ અંતર્ધ્યાન થયા અને ભગવાન નાના એવા વામન અવતારમાં પરમાત્મા પ્રગટ થયા છે. બોલીએ વામન ભગવાન કી ભગવાન વામન પ્રગટ થયા અને એ વામન ભગવાન બલિરાજાના આંગણે માગવા માટે ગયા, જ્યાં સોમો અશ્વમેધ યજ્ઞ ચાલતો હતો. પણ પરમાત્મા જ્યારે પ્રગટ થયા ને તો દેવતાઓ આવી, કોઈએ મુંજની મેખલા આપી, કોઈએ ચર્મ આપ્યું, કોઈએ મૃગ ચર્મ આપ્યું, કોઈએ છત્ર આપ્યું, કોઈએ કમંડળ આપ્યા છે. અને બ્રાહ્મણોએ યજ્ઞોપવિત સંસ્કાર કર્યા. માં અન્નપૂર્ણાએ ભિક્ષા આપી અને ત્યાર પછી વધારે ભિક્ષા લેવા માટે થઈને ભગવાન પોતે બલિરાજાના દરવાજા પર જાય છે. વિષ્ણુ વામન બની ચાલિયા રે,
વિષ્ણુ વામન બની ચાલિયા રે,
એ મારો વાલો વામન બની આવ્યા રે, હે મારો
વાલો વામન બની ચાલિયા રે,
હે મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા,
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 વિષ્ણુ વામન બની આવ્યા રે,
વિષ્ણુ વામન બની આવ્યા રે,
એ મારો વાલો વામન બની આવ્યા રે,
મારો વાલો વામન બની આવ્યા રે.
ભગવાન બલિરાજાના આંગણે આવ્યા. બલિરાજાએ ભગવાનનું સ્વાગત કર્યું, પરમાત્માના પગ પખાળ્યા, વિંધ્યાવલીએ જળ રેડ્યું, બલિરાજાએ ભગવાનના પગ ધોયા છે. અને પછી જ્યારે ભિક્ષા આપવા માટે કંઈક દક્ષિણામાં કંઈક માગવા માટે કહ્યું તો ભગવાનને ના પાડી કે મારે કંઈ જોતું નથી. પણ બલિરાજાએ બહુ આગ્રહ કર્યો એટલે ભગવાને કીધું, એક કામ કર, 3 ડગલા જમીન દે મને, મારા પગથી માપીને 3 ડગલા જમીન. બલિરાજા હસે છે કે અરે મહારાજ, નાના છો, તમને માગતા નથી આવડતું, આ 3 ડગલા જમીને શું થશે? ભગવાન મનમાં બોલ્યા, 3 ડગલા જમીન દેતો ખરો, પછી તારી પાસે શું વધે એ જોઈએ આપણે. પરમાત્માએ 3 ડગલા જમીન માગી. બલિરાજાએ 3 ડગલા જમીન આપવા માટે હા પાડી. સંકલ્પ થયો. ગુરુદેવ શુક્રાચાર્યને ખબર હતી કે આ નારાયણ છેતરવા આવ્યો છે, એટલે એણે સંકલ્પ ન કરાવ્યો, ભગવાને સંકલ્પ કરાવ્યો. અને ભગવાને સંકલ્પ કરાવ્યો અને બલિરાજાએ જળ નીચે મૂક્યું, ત્યાં તો પરમાત્માનું મસ્તક આકાશમાં આંબી ગયું. એક ચરણની અંદર ભગવાને બધા જ એ સ્વર્ગલોકને માપ્યું, આકાશલોકને માપ્યું. બીજા ચરણની અંદર પરમાત્માએ પૃથ્વીલોકને માપ્યું અને કહ્યું કે બલિ, તારો 3 ડગલાનો સંકલ્પ હતો, આ તો 2 જ થયા છે.
ત્રીજું ચરણ ક્યાં મૂકું? બલિરાજા કહે છે, ભગવાન તમે મારું બધું લઈ લીધું, હવે હું શું કહું તમને? ભગવાને કીધું કે સંકલ્પ કર્યા પછી જો અધૂરો રહેશે તો પાપનો અધિકારી બનીશ, તારો સંકલ્પ પૂરો કર. ત્યારે ભગવાનને કહે છે બલિરાજા, બાપજી તમે બધું ભલે લઈ લીધું, હજી હું કોઈનો થયો નથી, એટલે કામ કરો, તમારું ત્રીજું ચરણ મારા મસ્તક પર પધરાવો અને ત્રણ ડગલા જમીનના સંકલ્પમાંથી મને મુક્ત કરી દો. પરમાત્માએ ત્રીજું ચરણ બલિરાજાના મસ્તક ઉપર પધરાવ્યું, પાતાળમાં ઉતાર્યો. પાતાળમાં ઉતારીને ભગવાને કીધું, બહુ રાજી થયો તારી ભક્તિથી, માગી લે, તારે જે જોતું હોય તો વરદાન માગી લે. બલિરાજાએ માગ્યું, એક કામ કરો, તમે મારી ત્યાં રોકાઈ જાઓ, મારા દ્વારપાળ બનો અને મારી રક્ષા કરો. ભગવાન રોકાયા. લક્ષ્મીજીએ નારદજીને પૂછ્યું કે ભગવાન હજી આવ્યા નહીં? નારદ કે હજી આવશે નહીં. એમ કેમ? એ તો નોકરી રહી ગયા કે બલિરાજાને, પણ એને લઈ આવવા હોય તો એક કામ કરો, તમે જાઓ પાતાળમાં, બલિરાજાને કોઈ બેન નથી, એને રાખડી બાંધો અને એ તમને રાખડીના બદલામાં કંઈક માગવા કહે કે બેન તને શું આપું, તમે ભગવાનને માગી લો તો ભગવાન ત્યાંથી છૂટે એમ છે, બાકી ભગવાન ત્યાંથી નીકળે એમ નથી. હવે ભગવાન પાતાળમાં જેટલો સમય રોકાયા ને એ આ ધરતી ઉપર ચાતુર્માસ છે. ભગવાન પાતાળમાં રોકાયા એ સમય ચાતુર્માસ છે. ભગવાને આદેશ આપ્યો છે બ્રાહ્મણોને સંતોને કે ચાતુર્માસના સમયમાં તમારે ખૂબ સત્સંગ કરાવો લોકોને. ભગવાન પાતાળમાં હતા ત્યારે તો લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધી અને એના બદલામાં ભગવાનને છોડાવ્યા. પણ ભગવાને કીધું કે બલિ, તારે ઇન્દ્ર થવું છે, આ વખતના ઇન્દ્રને એનો સમય ભોગવી લેવા દે, આવતા મન્વંતરમાં હું તને ઇન્દ્ર બનાવીશ. આટલું કહીને ભગવાન ગયા છે. જતા જતા પરમાત્માએ કીધું કે તારે કંઈ જોઈએ છે તો માગી લે. ત્યારે બલિ એટલું કીધું, ભગવાન કશું જ જોતું નથી, બસ આ પ્રેમ છે એ અખંડ રહે એવી કૃપા કરો, તમારામાં પ્રેમ અખંડ રહે, મને બીજું કશું જોતું નથી.